vadodara શહેર ભાજપ પ્રમુખના નિવેદનથી નારાજગી વ્યાપી ગઈ છે. ભાજપના સિનિયર ધારાસભ્ય જે નિવેદનથી નારાજ થયા છે. શહેર ભાજપ પ્રમુખનો આદેશ એટલા માની લેવું એવું તો નથી. વિજયભાઈ અમારા પ્રમુખ છે, તેમની સોચ એવી હશે. મતદારો સાથેના દ્વેષ ભાવ સાથે કામગીરી ન કરાય. વિજય શાહના નિવેદનથી હું બિલકુલ સંમત નથી. વિકાસના કામો પર સર્વે જ્ઞાતિનો સરખો અધિકાર છે. મેં તમામ કોમને સાથે રાખી બધા મતદારોની સેવા કરી છે.
ગઈકાલે હું હતો સ્ટેજ ઉપર ને અમારા પાર્ટીના પ્રમુખ વિજયભાઈ શાહે જે વાત કરી, પરંતુ એમાં હું સંમત નથી થતો, કારણ કે vadodara શહેરમાં છેલ્લા આઠ ટર્મથી એટલે ઓગણીસો નેવુંથી સળંગ હું ધારાસભ્ય થયો છું અને દરેક વખતે દરેક વિધાનસભાની ઇલેક્શનમાં અમારી પહેલાં ત્રણ હતી વિધાનસભા, હવે પાંચ થઈ, એ પાંચે પાંચ કરતાં વધારે વોટ મળે જ મળે છે. પછી કોર્પોરેશનની ઇલેક્શન હોય, લોકસભાની હોય કે એની હોય, પરંતુ ખાસ કરીને જ્યારે અમે વિધાનસભામાં શપથ લઈએ છીએ કે ભાઈ અમારે કોઈ જ્ઞાતિ જાતિ એનો અમારે કંઈ ભેદ હોય નહીં. ખાસ હું જ્યારે મારી હું રાવપુરામાં લડતો હતો ત્યારે નવાપુરા, મચ્છીપીઠ આ બધા એરિયા મુસ્લિમ એરિયા આવતા હતા. ને એ વખતે પંચાણું નેવું સાલ, બે હજારની સાલ, એ વખતે આખું vadodara શહેર કોમીથી રંગાયેલું હતું. તમને જો યાદ હોય તો કોમ્યુનલ શહેર થઈ ગયેલું. લોકો પૂછીને vadodara શહેરમાં આવે કે આજે ભાઈ કર્ફ્યુ નથી. હવે એ વખતે બી અમારા કોર્પોરેટર હોય, અમારા કાર્યકર્તા હોય, હવે ધારો કે એક રોડ હોય ખાડાવાળો, ત્યારે હું સૂચન મૂકું ભાઈ આ રોડ મૂકવાનો ના રોડ બનાવવાનો. ઘણા લોકો એ વખતે મને કહે કે આ રોડ નહીં બનાવવાનો, અહીં મુસ્લિમ રહે છે, અહીં ફલાણા રહે છે, આપણને વોટ નથી હાલતા. ત્યારે હું એમને કહું કે જો ભાઈ તઈ ખાડા હશે, તઈ પાણી ભરાશે, તઈ મચ્છર થશે, આ મચ્છરને કેટેગરી કે એનું